માણસા તાલુકા પંચાયત દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે ટુ વ્હીલરને સેફ્ટી ગાર્ડ લગાવાયા. ભારતીય જનતા પાર્ટીના જનસેવા એ જ પ્રભુ સેવા ના સૂત્રને અનુસરી ઉત્તરાયણ પર્વે પતંગના દોરાથી ટુ વ્હીલર ચાલકોના જીવની સલામતી સારું નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય જે એસ પટેલ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન પટેલ, દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ, માણસા શહેર ભાજપ પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, એપીએમસી ચેરમેન માધુભાઈ પટેલ સહિત તાલુકા સદસ્યો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતની અંદર જ્યારે પતંગનો ફેસ્ટિવલ આવી રહ્યો છે ત્યારે બાળકોના જે બાઇક અને સ્કૂટર લઈને જતા હોય એમની સેફ્ટી માટે આજે તાલુકા પંચાયત કચેરી આગળ અમારા તાલુકાના પ્રમુખ બેન શ્રી પ્રિયંકાબેન, જિલ્લા પંચાયત પ્રમુખ બેન શિલ્પાબેન, પૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી અને સૌ આગેવાનો સાથે આજે તાલુકા પંચાયત કચેરી આગળ જે બાઇકોને જે સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું, કારણ બાળકો ખેલ પણ ખેલી શકે, સાથે સાથે તહેવારો પણ ઉજવી શકે અને આ પણ પોતાના જાનનું જોખમ ના થાય એના માટે આ સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે કે જેનાથી ક્યાંક જતા હોય દોરી પતંગ કપાઈ જાય ને કોઈની દોરીનો ઝોલ પડતો હોય અને એક બાજુ ક્યાંક દોરી ખલાઈ જાય અને એના લીધે કોઈ બાળકોને આ દોરીના લીધે ક્યાંક ગળાની અંદર તકલીફો થતી હોય અને ક્યાંક કોઈકની જાનહાનિ પણ થતી હોય છે. તો આના માટે ખૂબ સારું આયોજન આજે કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં આજે સ્કિન ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે.